Doctor Baba Saheb Ambedkar Open University.
Welcome students. હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને તહેવારોની સિઝન છે. તે સાથે આપણે કેટલાક શબ્દોના જોડકા ગોઠવીએ તો આપણને તરત કયો શબ્દ યાદ આવે એ ગેમ સાથે તમે પરિચિત હશો. હું તમને કહું છું કે ફૂલ, તો કદાચ સુગંધ યાદ આવે. હું તમને કહું છું શ્રાવણ મહિનો, તમને તહેવારો યાદ આવે. અને હું કહું છું તમને ટેરિફ, તો તમને ટ્રમ્પ યાદ આવે. એવું કદાચ બની શકે. બે હજાર પચીસનું વર્ષ છે આ અને હાલમાં આ વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યું છે. તમે ટેકનોલોજીને કારણે ભવિષ્યમાં પણ આ વ્યાખ્યાન, આ લેક્ચર તમે જોઈ સાંભળી શકશો. પણ અત્યારે જે કરંટ કન્ડિશન છે એની સ્વાભાવિક રીતે જ આપણે ચર્ચા કરતા હોઈએ. આસપાસની સ્થિતિ હમણાં એ પ્રકારે છે કે કોઈ જગ્યાએ અતિશય વરસાદ પડી રહ્યો છે. દાખલા તરીકે આપણે ન્યૂઝમાં આપણે આવે છે કે ઉત્તર કાશીમાં આભ ફાટ્યું. બીજી બાજુ ઘણા બધા દેશો વચ્ચે ઓપન વોર થઈ રહ્યો છે. અમુક દેશો કોલ્ડ વોર સાથે સંકળાયેલા છે, અમુક દેશો આર્થિક ઇકોનોમિક વોર સાથે, ટેરિફ વોર સાથે સંકળાયેલા છે. તો આ બધાની આપણે શા માટે ચર્ચા કરીએ છીએ? આપણે કોમર્સમાં, માસ્ટર ઓફ કોમર્સમાં ઇકોનોમિક્સનો જે વિષય અભ્યાસ કરી રહ્યા છીએ એ વિષયમાં રિલેવન્ટ છે આપણું બિઝનેસ ઇકોનોમિક્સ અથવા તો બિઝનેસ એન્વાયરમેન્ટનું જે પેપર છે એની સાથે આપણે આજે આ ચર્ચા કરીએ છીએ કે એવી કઈ કઈ બાબતો છે કે જે આપણા વ્યવસાયને અસર કરે છે. કોઈ જગ્યાએ અતિશય વરસાદ પડે એ આપણા વ્યવસાયને અસર અસર કરે છે. કોઈ જગ્યાએ યુદ્ધ થાય તો આપણી નિકાસો ઉપર અસર કરે છે, આપણી આયાતો ઉપર પણ અસર કરે છે. એટલે આ બધી બાબતોનો આપણે અભ્યાસ કરવાનો થાય છે. સ્ટુડન્ટ્સ, આજે બિઝનેસ એન્વાયરમેન્ટ અથવા તો બિઝનેસ ઇકોનોમિક્સમાં તમારું માસ્ટર ઓફ કોમર્સમાં જે પેપર છે એનું આપણે યુનિટ ટુ અભ્યાસ કરવાના છીએ, એટલે કે ધંધાકીય પર્યાવરણને અસર કરતા પરિબળો. ધંધાકીય પર્યાવરણ એટલે શું એનો તો આપણે પ્રયા અભ્યાસ કરેલો છે કે જે આપણા બિઝનેસ ડિસિઝન ઉપર અસર કરે એ પરિબળો છે, એ છે ધંધાકીય પર્યાવરણનું નિર્માણ કરે છે. પણ એ કયા પરિબળો છે એ વિશે આપણે આજે અભ્યાસ કરીએ. આપણે આજે શું અભ્યાસ કરવાના છીએ એના વિશે જોઈએ તો તો રૂપરેખા છે એ ધંધાકીય પર્યાવરણને અસર કરતા પરિબળોમાં આંતરિક પરિબળ, બાહ્ય પરિબળ, સામૂહિક અથવા તો સર્વસામાન્ય જેને મેક્રો ફેક્ટર્સ પણ કહીએ છીએ, અને વ્યક્તિગત એટલે કે એક જ પેઢીને અસર કરતા અથવા તો માઇક્રો ફેક્ટર્સ પણ આપણે કહી શકીએ છીએ. આ ધંધાકીય પર્યાવરણને અસર કરતા પરિબળોનો આપણે અભ્યાસ કરવાના છીએ. હવે ઉદ્દેશો શું છે આપણા? આપણે વન પોઈન્ટ ગોલ લઈને ચાલીએ છીએ કે આજે તમે જો આ વ્યાખ્યાન ખંડ સાથે અભ્યાસ કરો તો ધંધાકીય પર્યાવરણને અસર કરતા પરિબળોને ઓળખી શકશો. આ આપણો ઉદ્દેશ છે અને એમાં આપણે આગળ વધી રહ્યા છીએ. હવે પરિબળોનું જે વિભાજન કરવાનું છે, કયા કયા પરિબળો હોઈ શકે એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો એના કુલ જે પરિબળો છે એને ચાર પાર્ટમાં ડિવાઈડ કરી શકાય: આંતરિક અને બાહ્ય, સામાન્ય અને વિશિષ્ટ. આંતરિક એટલે માત્ર જે તે પેઢી અથવા તો જે તે સંગઠન પૂરતા સીમિત હોય. બાહ્ય એટલે બહારથી હોય, જેને જેના ઉપર પેઢીનો કંટ્રોલ ન હોય અથવા તો એ દરેકને સામાન્ય રીતે અસર કરતા હોય, એ એ સામાન્ય એટલે કે સર્વસામાન્ય. વિશિષ્ટ એટલે કોઈ ખાસ બાબત ઉપર જ, માત્ર માંગ ઉપર અસર કરતા હોય, માત્ર પુરવઠાની ચેઇન, સપ્લાય ચેઇન ઉપર અસર કરતા હોય. તો આ બધા પરિબળો છે. હવે સૌથી પહેલા આપણે જોઈએ તો આંતરિક પરિબળ, તો પેઢીની પોતાની સ્થિતિ જે પેઢીના પ્રયત્નોથી નિયંત્રિત કરી શકાય એ આંતરિક પરિબળ છે. એને અંગ્રેજીમાં શું કહીશું? તો કે ઇન્ટરનલ ફેક્ટર્સ, એટલે firm's own condition that can be controlled by the firm's own efforts. એમાં કોઈ બહારના પરિબળ, કોઈ આર્થિક નીતિ કે કોઈ અર્થશાસ્ત્રીય પરિબળોથી એ કંટ્રોલ નથી થતા, એ પેઢીએ પોતે જ કંટ્રોલ કરવાના થાય છે અને એના પોતાના જ પરિબળોથી એ ડિસિઝન લેવાતા હોય છે. એ કયા કયા પરિબળો હોઈ શકે, આપણે ઉદાહરણો થોડાક જોઈએ. તો ઉદાહરણોમાં સૌથી પહેલાં તો આપણી પાસે આવે છે પેઢીનું સંસ્થાકીય માળખું, એટલે પેઢી કયા પ્રકારની છે. સહકારી પેઢી હોઈ શકે, ભાગીદારી પેઢી હોઈ શકે, ફેમિલી ગ્રુપનો બિઝનેસ હોઈ શકે, મિત્રોનો બિઝનેસ હોઈ શકે, એ શેર હોલ્ડર્સની કંપની હોઈ શકે, જોઈન્ટ સ્ટોક કંપની. તમને ખ્યાલ હશે કંપનીના અથવા તો સંસ્થાનો કયા કયા પ્રકારનું માળખું હોઈ શકે. એના ઉપર ડિસિઝન લેવાના સ્વાભાવિક રીતે જ એ અસર કરે છે. કોઈ એક જ વ્યક્તિ એનો ઓનર હોય તો ડિસિઝન લેવામાં એને પ્રોબ્લેમ્સ થતા નથી, પણ જો એના સાથે સહભાગી ભાગીદારો હોય છે તો ડિસિઝન લેવામાં ફેર થાય છે. તો આ સંસ્થાકીય માળખું કઈ રીતે અસર કરે છે એ તમે સમજી શકશો. અને નાણાકીય સાધનો, પેઢીના પોતાના નાણાકીય સાધનો છે, એ શેર બહાર પાડીને એ સાધનો એકઠા કરે છે, પોતાની જૂની બચતનો ઉપયોગ કરે છે, સરકાર પાસેથી ધિરાણ મેળવે છે. વિદેશી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પણ કેટલીક એવી હોય છે, તમને ખ્યાલ છે કે એ ખાનગી ક્ષેત્રમાં પણ ધિરાણ આપે છે. તો ક્યાંથી ધિરાણ મળે છે અથવા તો એના નાણાકીય સાધનો કેટલા છે, સતત પુરવઠો છે કે કેમ, એ ખોટ જાય તો કઈ રીતે એ સસ્ટેન રહી શકશે. તો આપણા બધા નાણાકીય સાધનો છે એના આધારે પેઢીનું ડિસિઝન લેવાતું હોય છે. ઘણી બધી મૂવીઝ પણ બની હોય છે, તમને ખ્યાલ છે, ગુજરાતીમાં કે હિન્દીમાં પણ, કે કદાચ ઘણું બધું દેવું બની ગયું હોય અને એના ઉપર ઋણ ચડી ગયું હોય તો પછી એ મેનેજ ન કરી શકતા હોય, પણ ફેમિલી બિઝનેસમાંથી ફરીથી એ લોકો બેઠા થઈ શકે છે. તો આ આપણા નાણાકીય પરિબળો. થર્ડ ફેક્ટર આવે છે માનવ સંસાધનો અને તેની સાથેનો સંબંધ એટલે કે વ્યવસ્થાપન, જેને આપણે એચઆર કહીએ છીએ, એ જનરલ આપણા યુઝ કરીએ છીએ શબ્દોમાં હ્યુમન રિસોર્સ, એચઆર. હવે માનવ સંસાધનો છે, આ એક મશીન છે, એને કેટલો ઉપયોગ કરવો, કેવી રીતે ઉપયોગ કરવો, એના કોઈ ખાસ લાગણી સાથે જોડાયેલા સંબંધો નથી હોતા. પણ હ્યુમન રિસોર્સ હોય છે એની જરૂરિયાતો અલગ હોય છે, એની સ્કિલ અલગ હોય છે. એક જ સમાન ઇન્વેસ્ટમેન્ટ કરવા છતાં માનવ સંસાધનો આઉટપુટ અલગ અલગ આપે છે. એમ્પ્લોયર અને એમ્પ્લોયીના સંબંધો, એના મધ્યમાં રહેતા એચઆર, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટના સંબંધો, કેટલું સેટિસ્ફેક્શન એને મળી રહે છે કામથી અને કામ આપવાથી, એ દરેકનો આધાર રહેલો છે એ ડિસિઝન મેકિંગ ઉપર. એટલે જ તો હ્યુમન રિસોર્સ અથવા તો માનવ સંસાધનોનો મેનેજમેન્ટમાં કેટલું કોન્ટ્રીબ્યુશન હોય એનો પણ એક ખાસ અલગ વિષય અભ્યાસ કરવાનો રહે છે કે શ્રમિકોનો મેનેજમેન્ટમાં કેટલો સહયોગ હોય છે, કેવી રીતે એના અનુભવોનો ઉપયોગ કરાય છે, લાભ લેવાય છે કંપનીના વિકાસ માટે. તો માનવ સંસાધનો અને તેની સાથેનો સંબંધ એ એક ખાસ આંતરિક પરિબળ છે. કોઈ પેઢી પોતાના હ્યુમન રિસોર્સ સાથે કેવો સંબંધ જાળવે છે એના માટે કોઈ અર્થશાસ્ત્રી કે નાણામંત્રી એના માટે નિયમો ન ઘડતા હોય, આર્થિક નીતિ ન ઘડતા હોય. હા, લઘુત્તમ વેતન, એના કામના સ્થળે આપવાની થતી સુવિધાઓ, આ બધા માટે નિયમો ઘડાયેલા હોય છે. પણ એ નિયમોના માળખામાં રહ્યા પછી માનવ સંબંધો કેવા હોય છે એ પેઢીનું આંતરિક મેટર બને છે. આગળ જોઈએ તો ભૌતિક સુવિધાઓ જેમ કે લોકેશન, ઉત્પાદન અને વ્યવસ્થાપનની ક્ષમતા, પેઢીનું સ્થાન ક્યાં છે. કોઈક સરસ બજારની વચ્ચે આવેલી શોપ હોય, પેઢી હોય, એ જગ્યાએ એનું ઉત્પાદન વિકાસ સારી રીતે થઈ શકે છે અને સ્થાનનો લાભ મળે છે. કેટલીક જગ્યાએ એનર્જી સસ્તી હોઈ શકે છે. આ બધી ભૌતિક સુવિધાઓમાં લોકેશન પણ મહત્ત્વનું છે. એટલા માટે ઇન્ડસ્ટ્રીયલ કામ કરતા લોકો અથવા તો ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરવા લોકો લોકો છે એ લોકો ઇન્ડસ્ટ્રીયલ લોકેશન માટેનો ખાસ અભ્યાસ કરવો જોઈએ. એ માટે ઉત્પાદન અને વ્યવસ્થાપનની ક્ષમતા હોય તો આ બધી સુવિધાઓ એના માટે હોય. ઉત્પાદન કેટલું કરવું, કેવી રીતે સાધનો મેનેજ કરવા, એનું કઈ રીતે વ્યવસ્થાપન કરવું, એ એક પેઢીના સંચાલકના પોતાના કુશળતાના મુદ્દાઓ છે. કારણ કે આર્થિક નીતિઓ જે નિર્માણ થાય છે એ તો બધા માટે હોય છે. એ આર્થિક નીતિમાં પણ કુશળતાથી કેવી રીતે ડિસિઝન લેવાય છે એ ખાસ ધ્યાનમાં રાખવાનું હોય છે. દાખલા તરીકે સરકાર અમુક નીતિઓ બહાર પાડતી હોય છે, સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં એનો સ્થાપના હોય, જીઆઈડીસી હોય, ભૌતિક સુવિધાઓ સાથે સજ્જ હોય, તો આ બધી જ લાભ અને એ ફાયદા પેઢીને મળતા હોય છે. પણ એ ડિસિઝન ઉપર પણ અસર કરે છે. આપણો મુદ્દો હોય છે કે આ ડિસિઝન ઉપર કેવી રીતે પેઢી અસર કરે છે, તો એ પેઢી અસર કરે છે આ બધા પરિબળોથી ડિસિઝન એના લેવાતા હોય છે. આગળ જોઈએ હવે બાહ્ય પરિબળો, તો બાહ્ય પરિબળો કોને કહેવાય? જે પેઢીની નિયંત્રણ ક્ષમતાથી બહાર હોય છે, out of control of the firm, જે પેઢી પોતે નિયંત્રણ નથી લઈ શકતી. દાખલા તરીકે હમણાં જે આપણે કેટલાક મુદ્દાઓ આ વ્યાખ્યાન ખંડ શરૂ થયો એના પહેલાં જ આપણે ચર્ચા કરી. એક્ઝામ્પલ્સ કયા હોઈ શકે? તો એક્ઝામ્પલ્સ આપણે લઈ શકીએ આર્થિક પરિબળો, કે આર્થિક વૃદ્ધિનો દર, કોઈ પણ દેશનો આર્થિક વિકાસનો દર કેવો છે, ત્યાંની પ્રજા કેવી રીતે વિકસી રહી છે, આસપાસ કઈ રીતે સુવિધાઓ મળી રહી છે. તો આ આર્થિક સમગ્ર પરિબળો છે એ પેઢીના માત્ર પોતાના અંકુશમાં નથી હોતા. ગ્રોથ રેટ, વિકાસની પદ્ધતિ લોકશાહી સિસ્ટમમાં છે, સરમુખત્યારશાહીમાં છે, મિશ્ર અર્થતંત્રમાં છે, સરકાર આર્થિક વિકાસમાં કેટલો રસ લેતી હોય છે, આ બધા પરિબળો પેઢીના નિયંત્રણથી બહાર હોય છે. પણ એ બધાને ધ્યાનમાં રાખીને પેઢીએ ડિસિઝન લેવાના હોય છે, એટલે અસર તો કરે છે, અફેક્ટ તો કરે છે પેઢીની નિયંત્રણની, સોરી નિર્ણય નિર્ણયીકરણ પર. બીજું પરિબળ થાય છે રાજકીય. રાજકીય અસ્થિરતા હોય કે કયા પક્ષની સરકાર છે, પક્ષની નીતિઓ, એ બધાની પણ અસર કરે છે. ખાસ કરીને સ્થિર સરકાર હોય તો વિકાસ સારો થાય છે. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે બિઝનેસ ગ્રુપ હોય અને રાજકીય સ્થિતિ પરિબળો હોય, પક્ષો હોય, એ લોકોના સંબંધ હોય છે, પણ એનો હેતુ એ પ્રકારનો હોય છે કે આર્થિક અને રાજકીય સ્થિરતા જળવાય. સમગ્રલક્ષી ડિસિઝન લેવામાં મુખ્ય આર્થિક ભૂમિકા ભજવતા જે જે ગ્રુપ હોય અથવા તો જે જે સહભાગી હોય, સ્ટેક હોલ્ડર્સ એને આપણે કહીએ, એ લોકોનો સંમતિ હોય એ ખાસ જરૂરી રહેતું હોય છે. એટલે રાજકીય સ્થિરતા. પછી સામાજિક પરિબળો, સમાજના રીત રિવાજો. આપણને ખ્યાલ છે કે કેટલા ખાસ રિવાજો હોય, કેટલા ખાસ પદ્ધતિઓ હોય સામાજિક, એના કારણે આર્થિક નીતિ ઘડાતી હોય છે, આર્થિક ખરીદી થતી હોય છે, અર્થતંત્રમાં જે વેપાર ચક્રો આવતા હોય છે એનું નિયંત્રણ થતું હોય છે. ગરીબી દૂર કરવામાં પણ સામાજિક સિસ્ટમ મહત્વની હોય છે. દાખલા તરીકે આપણી ઘણી બધી સંસ્કૃતિમાં આપણે દાનની દાનનું મહત્વ રહેલું હોય છે, ડોનેટ કરવાનું મહત્વ રહેલું હોય છે, તો એ પણ એક પ્રકારની આવકની અસમાનતા તરફ લઈ જતો પગલું છે. અથવા તો આપણે આપણા ધાર્મિક અને સામાજિક રિવાજો માટેની જરૂરિયાતો પૂરી કરતા હોઈએ છીએ, તો એ પણ ઘણી બધી આર્થિક તકોનું નિર્માણ કરે છે. આગળ જોઈએ પ્રાકૃતિક, જેમ શરૂઆતમાં જ આપણે વાત કરી, કેટલીક જગ્યાએ અત્યંત ફળદ્રુપ જમીન હોય તો એ પ્રકારના ખેતીલક્ષી ઉદ્યોગિક પ્રવૃત્તિઓની તક હોય છે.
કેટલીક જગ્યાએ પ્રદેશમાં પ્રાકૃતિક આપત્તિઓ આવતી હોય તો એમાંથી તક છીનવાઈ જતી હોય છે. તો આ બધા પરિબળો હોય છે. જંગલમાં સતત આગ લાગતી હોય તો એ પણ આપણા આર્થિક નિર્ણયો ઉપર અસર કરતી હોય છે. પ્રાકૃતિક સમતુલા એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટના આધારે પણ આપણા આર્થિક ડિસિઝન લેવાતા હોય છે. પ્રકૃતિના પર્યા પ્રદૂષણ થતું હોય તો પ્રદૂષણને નિયંત્રણમાં લેવા માટે પેઢી કયા પગલાં લે છે, પ્રકૃતિને સંતુલિત રાખવા માટે સરકાર તરફથી કઈ નીતિઓ અપનાવવામાં આવે છે, એ બધા જ પેઢીના નિર્ણયીકરણ પર અસર કરતા પરિબળો છે. એટલે પ્રાકૃતિક પરિબળો પણ અસર કરે છે જે પેઢીના નિયંત્રણની બહાર હોય છે. આગળ કાયદાકીય અને ટેકનોલોજીકલ વૈજ્ઞાનિક શોધખોળો થાય એને પેઢી પોતાના ઉત્પાદનની પ્રક્રિયામાં ઇન્કોર્પોરેટ કરે છે, એને સમાવિષ્ટ કરે છે, પણ પોતે જ સંશોધન થાય એવું જરૂરી નથી. યસ, કેટલાક મોટા બિઝનેસ ગ્રુપ હોય છે એ લોકો પોતાની લેબોરેટરી રાખતા હોય છે, પોતે સંશોધન, માર્કેટ રિસર્ચ કરતા હોય, એવું બધું બને. પણ કેટલાક પરિબળો એવા હોય છે, ટેકનોલોજીકલ ફેરફારો થતા હોય તો એને પેઢીએ પોતાના સાથે નિર્ણયોમાં એને કન્સિડર કરવામાં પડતા હોય છે, જે એક્સટર્નલ ફેક્ટર હોય છે. કાયદાકીય, જ્યારે રાષ્ટ્રીય કાયદાઓ બને, આંતરરાષ્ટ્રીય કાયદાઓ બને તો એ બધા જ કાયદાઓ છે એ પેઢીના નિર્ણય ઉપર અસર કરવાના હોય છે. પણ કાયદાનું ઘડતર છે, કાયદાઓ બને એ પેઢીના બહારની બાબત છે, પોતાના નિયંત્રણની બાબત નથી. આ ફેક્ટર્સ છે સામાન્ય, જનરલ અથવા તો મેક્રો ફેક્ટર્સ. મેક્રો ફેક્ટર્સ એટલે કે સમગ્ર અર્થતંત્ર અથવા સમગ્ર ઉદ્યોગને એક સાથે લાગુ પડે છે, કોઈ એક જ ઉદ્યોગને લાગુ ન પડે. દાખલા તરીકે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી હોય કે પછી ફૂડ ઇન્ડસ્ટ્રી હોય, એ તમામને એક સાથે લાગુ પડતા હોય તો એ છે મેક્રો ફેક્ટર્સ. એ કયા કયા ફેક્ટર્સ હોઈ શકે? આપણે એક્ઝામ્પલ જોઈએ તો એમાં આર્થિક વિકાસનો દર છે. તો આર્થિક વિકાસનો જીડીપી ગ્રોથ રેટ, જ્યારે ગ્રોથ રેટ હોય છે તો એ બધાને એક સરખો લાગુ પડતો હોય છે, કોઈ એક જ ઉદ્યોગને નહીં. તેજી કે મંદી, વ્યાપાર ચક્રો હોય તો એ બધાની ડિમાન્ડ, સપ્લાય, રોજગારીની તકો એ તમામને એકસાથે લાગુ પડે છે. કુદરતી પરિબળો છે એ પણ બધાને એકસાથે જ લાગુ પડતા હોય. આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક રાજકીય નીતિ એ પણ બધાને એકસાથે. જનસંખ્યા, વધતી વસ્તી હોય, વય બંધારણ હોય. દાખલા તરીકે આપણે કહી શકીએ કે ભારતમાં યુવાઓની સંખ્યા, તો એ તમામ વ્યવસાયને લાગુ પડશે, એજ્યુકેશન ફિલ્ડને લાગુ પડશે, સરહદના સરહદોને પણ લાગુ પડશે, આપણે એગ્રીકલ્ચર ફિલ્ડને લાગુ પડશે, ફેશન ઇન્ડસ્ટ્રીને પણ લાગુ પડશે. તો ભારતમાં યુવાઓની સંખ્યા, તો એમાં દાખલા તરીકે યુવાઓનું પ્રમાણ વધુ છે કે ઓલ્ડ એજનું પ્રમાણ વધુ છે, તો મેડિસિનની જરૂરિયાતો બધાને એક સરખું આ લાગુ પડશે. સામાજિક અને સાંસ્કૃતિક પરિબળો પણ તમામને એક સાથે લાગુ પડે છે. આગળ જોઈએ માઇક્રો ફેક્ટર્સ, એટલે કે સ્પેસિફિક, વિશિષ્ટ કે ધંધાકીય જે એકમ હોય તેને જ અસર કરતા પરિબળો, ખાસ કરીને ખાસ ઉત્પાદન માટે જ અસર કરતા હોય એવા પરિબળો હોય છે. દાખલા તરીકે કયા લઈ શકાય? તો ગ્રાહકો. હવે બધા જ ગ્રાહકો બધી જ પેઢીને એક સાથે લાગુ ન પડે. ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી ફોર એક્ઝામ્પલ, તો એક કંપનીની કાર કે ટુ વ્હીલર હોય એના ગ્રાહકોની માંગ એના હરીફ પેઢીને અસર ન કરે, પણ એ ગ્રાહકોના નિર્ણયો એ પર્ટિક્યુલર એ પેઢીને જ અસર કરશે. શક્ય છે કે એની હરીફ પેઢી માટે લાભ પણ કરે. જો ત્રીજો મુદ્દો આપેલો છે હરીફ પેઢી, તો એક પેઢીનું નિર્ણય કરવાની જે આખી પ્રક્રિયા છે એની હરીફ પેઢી ઉપર અસર કરતી હોય છે. ગ્રાહકો, એના પુરવઠો પૂરો પાડનાર, મધ્યસ્થીઓ, આ બધા કોઈ એક પેઢીને જ અસર કરતા હોય. એક સમાન પ્રકારનો ઉદ્યોગ કરતી, સમાન આર્થિક અને રાજકીય નીતિમાં કાર્ય કરતી પેઢી હોય તો પણ એ બે પેઢીને અલગ અલગ અસર કરે છે. તમે ઘણી પેઢીઓ જોઈ શકતા હશો કે એક સમાન વસ્તુનું ઉત્પાદન કરતી હોય. દાખલા તરીકે બે પેઢી છે, ડિટર્જન્ટ સોપનું કે ડિટર્જન્ટ પાવડરનું કે ડિટર્જન્ટ લિક્વિડનું પ્રોડક્શન કરે છે. એક પેઢીની પ્રોડક્ટ છે એકદમ સક્સેસફુલ થાય છે, એક જ સમાન પરિસ્થિતિમાં કાર્ય કરતી એ બીજી પેઢી નિષ્ફળ જાય છે. તો આ પ્રકારના જે પરિબળો છે એમાં એ સ્પેસિફિક પેઢીના જ લાગુ પડે. એ સ્પેસિફિક પેઢીના આંતરિક પરિબળો હોય, એના મૂળ નિયોજકના આંતરિક એના કુશળતા હોય, એના એચઆર સાથેના સંબંધો હોય, તો આ બધા પરિબળો છે. મેક્રો ફેક્ટર્સ હોય એ બધાને લાગુ પડે છે. તો આપણે આ રીતે ચાર પ્રકારના પરિબળો સાથે આપણે અભ્યાસ કર્યો કે બધાને લાગુ પડે એવા આંતરિક પરિબળો, અસર એક જ પેઢીના કંટ્રોલમાં હોય એવા, અને બાહ્ય પરિબળો કે જે પેઢીના કંટ્રોલની બહારના પણ હોય. તો આ સાથે આપણું અહીંયા સેશન પૂરું કરીએ છીએ. જસ્ટ રિવાઇઝ કરી લઈએ છીએ કે કયા કયા પરિબળો છે. તો હરીફ પેઢી, મધ્યસ્થી અને ગતિશીલ સ્થિતિમાં પેઢીની અનુકૂલન સાધવાની ક્ષમતા, એટલે કે ઇકોનોમિક ફેક્ટર્સ હોય છે, ડાયનેમિક હોય છે, ગતિશીલ હોય છે, એક જ સ્થિતિ હંમેશા નથી રહેતી.
ફોર એક્ઝામ્પલ, આપણે એક્ઝામ્પલ લઈ શકીએ તો અત્યારે જે ટેરિફનો વોર ચાલે છે, ટેરિફ વોર કહી શકીએ, એનું કારણ પણ આર્થિક હોય છે અને એના ઉપાય પણ આર્થિક હોય છે. આ સ્થિતિમાં અમુક પેઢીઓ માટે ફાયદાની સ્થિતિ લાગુ પડે. Natural diamond, gem and jewellery એ લોકોને નુકસાન થઈ શકે છે. તો એક આપણે જગ્યાએ જોયું કે લેબ ગ્રોન ડાયમંડ હોય એના માટે તકો વધવાની પણ હોઈ શકે. તો આ માટે કેટલીક પેઢીઓ માટે ફાયદા થાય અને નુકસાન પણ થાય. તમે મારો સંપર્ક કરી શકો છો. મારું ઈમેલ આઈડી ખાસ ધ્યાનમાં લેશો, Kruti dot Chhaya at the rate B A O U dot edu dot in અને economics at B A O U dot edu dot in. તમે જ્યારે પણ ઈમેલ કરશો ત્યારે હું તમારા માટે સરસ એનો રિપ્લાય અને તમારે સંતોષ થાય એ રીતે તમારો શંકાનું સમાધાન કરીએ. એ ઉપરાંત તમે પ્રશ્ન પૂછવા ઉપરાંત તમે મારી સાથે કોઈ મુદ્દો ડિસ્કસ પણ કરી શકો, કારણ કે તમે માસ્ટર ડિગ્રી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ છો, તો મેચ્યોર સ્ટુડન્ટ સાથે સારા અને નવા મુદ્દાઓનું ડિસ્કશન પણ કરવાનો આનંદ આવશે. Have a nice time ahead. ફરીથી મળીએ ત્યાં સુધી આભાર.
स्वाध्यायः परमं तपः।